ખેડૂત મિત્રો માટે મહત્વપૂર્ણ જાણકારી મુજબ, ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓ હેઠળ આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલ પર ચંદા દરમિયાન મળેલી અરજીઓમાંથી અનેક અરજીઓને મંજૂરી આપવામાં આવી છે. જો કે આ મંજૂર અરજીઓ પૈકી કેટલાક ખેડૂત મિત્રોએ હજી સુધી બિલ ક્લેમ પોર્ટલ પર અપલોડ કર્યા નથી. ખારેક, દાડમ, આંબા, કમલમ, શાકભાજી તેમજ કેળા, પપૈયા જેવા પાકો ઉપરાંત cover mulching, packing materials, water soluble fertilizer, tractor સહિતના વિવિધ ઘટકો માટે સહાય મંજૂર કરવામાં આવી છે. હાલ નાણાકીય વર્ષ પૂર્ણ થવાના આરે હોવાથી જે ખેડૂત મિત્રોએ હજુ સુધી પોર્ટલ પર સહાય મેળવવા માટે ક્લેમ અપલોડ કર્યા નથી, તેઓને તાત્કાલિક રીતે પોતાનો ક્લેમ સબમિટ કરવા અનુરોધ કરવામાં આવે છે. સમયસર ક્લેમ અપલોડ કરવામાં આવશે તો તેની ચકાસણી અને સહાયની રકમ ચૂકવવાની પ્રક્રિયા ઝડપથી અને યોગ્ય સમયે પૂર્ણ કરી શકાય. સંબંધિત ખેડૂત મિત્રો સહાયના લાભથી વંચિત ન રહે તે માટે વહેલામાં વહેલી તકે જરૂરી કાર્યવાહી કરે તેવી અપીલ બાગાયત અધિકારી દ્વારા કરવામાં આવી હતી.
નાયબ બાગાયત નિયામક એમ એસ પરસાણીયા. ચાલુ નાણાકીય વર્ષની અંદર બાગાયત ખાતાની સહાય યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલ વર્ષ દરમિયાન ખુલ્લો મૂકવામાં આવેલ, જે અનુસંધાને અરજી મળેલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે. તે પૈકી કેટલાક ખેડૂત મિત્રો દ્વારા બિલ ક્લેમ અપલોડ કરવામાં આવેલ નથી. અત્રેથી ખારેક, દાડમ, આંબા, કમલમ, શાકભાજી, આ ઉપરાંત કેળ, પપૈયા, grow cover, mulching, packing materials, water soluble fertilizer, tractor જેવા વિવિધ ઘટકોમાં મંજૂરીઓ આપવામાં આવેલ છે. ચાલુ નાણાકીય વર્ષ પૂર્ણ થવાને આરે છે. જે પણ ખેડૂત મિત્રોને હજુ પોર્ટલ પર સહાય લેવા માટે ક્લેમ અપલોડ કરવાના બાકી હોય તેઓને અનુરોધ કરવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે આપ આપના ક્લેમ સબમિટ કરો, જેથી ચકાસણી અને સહાય ચૂકવણાની કામગીરી સમયસર પૂર્ણ કરી શકાય.